પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
કામરેજના વાવ ગામ ખાતે હૈયું હચમચાવી નાખતી ઘટના સામે આવી. એક વર્ષની બાળાને શ્વાન ખેંચી ગયો. બાળાની ભાળ મેળવવા માટે ડ્રોનની મદદ લેવાઈ. સુરતના કામરેજ તાલુકાના વાવ ગામમાં હૈયું હચમચાવી નાખે તેવી ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર કામરેજના વાવ ગામની સીમમાં શ્રમજીવી પરિવારની એક વર્ષની બાળકીને શ્વાન ખેંચી ગયો હતો. પુત્રીને જમીન પર સુવડાવી માતા રસોઈ બનાવતી હતી ત્યારે શ્વાને બાળા પર હુમલો કર્યો. અડતાલીસ કલાક વીત્યા છતાં હજુ બાળકીની કોઈ ભાળ મળી નથી. ડોગ સ્ક્વોડ, એફએસએલ ટીમની સ્થળ ઉપર મદદ લેવાઈ હતી. ફોરેસ્ટ વિભાગની ટીમની પણ મદદ લેવાઈ હતી. સ્થાનિકો પણ બાળકીને શોધવામાં જોડાયા હતા. ડ્રોન વડે બાળાની ભાળ મેળવવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.